નમસ્તે મિત્રો, Niket Shah Plus Gujarati ચેનલમાં આપ બધાનું સ્વાગત છે. દોસ્તો, આપણે આજે જાણીશું કે જે એનાલોગ મીટર આવતા હતા electrical માં, એ રીતે જ ડિજિટલ મીટર આવતા હતા અને સ્માર્ટ મીટર, આ ત્રણેય વચ્ચે શું ડિફરન્સ છે અને આપણા માટે કયું સૌથી સ્ટ્રેટ સારામાં સારું છે. તો ચલો આજના વિડીયોમાં એકદમ ડિટેલમાં જાણી લઈશું. યાદ રાખજો કે અગર આ તમને મારા વિડીયોઝ પસંદ આવે છે ગુજરાતી ચેનલ્સના, તો પ્લીઝ તમારા મિત્રો સાથે પણ આ વિડીયોને શેર જરૂર કરજો. તો ચલો આ વિડીયોની શરૂઆત કરી લઈએ. સૌથી પહેલાં વાત કરીએ ડિજિટલ મલ્ટીમીટર, તો સોરી મલ્ટીમીટર નહીં, ડિજિટલ મીટરની આપણે વાત કરીએ તો આપણે આ જોઈ શકીએ કે એની અંદર આવી રીતે રિંગ જેવું વચમાં દેખાય છે, જેને ડિસ્ક કહેવાય છે. એ રીતે ગોળ ગોળ ફરતી હોય છે, એના આધારે કંઈક નંબર ફરતા હોઈએ છે. એ જ અગર આપણે ડિજિટલ મીટર્સની વાત કરીએ તો ડિજિટલ મીટરમાં તમને આ રીતે ડિસ્પ્લે દેખાય છે, જેમાં આપણે આ બટન હોય છે, બટન દબાઈને આપણે ઘણી બધી વેલ્યુઝને આપણે જોઈ શકીએ છીએ. અને સ્માર્ટ મીટર દેખાવમાં સેમ ડિજિટલ મલ્ટી મીટર જેવું જ હોય છે, પણ એમાં થોડાક ચેન્જીસ છે. એની અંદર ઇનબિલ્ટ વાઈફાઈ અથવા તો ઇનબિલ્ટ એક પ્રકારનું ઇન્ટરનેટની ફેસિલિટી અંદર હોય છે. તો ચાલો આ બધી વસ્તુને આપણે એકદમ ડિટેલમાં જાણી લઈએ. સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ એનાલોગ electrical મીટરથી. તો એનાલોગ ઇલેક્ટ્રિકલ મીટર દેખાવમાં કંઈક આવા ટાઈપનું આવતું હતું. એની અંદર શું હોય છે કે આવી રીતના એક એલ્યુમિનિયમ ડિસ્ક આવતી હતી, ઠીક છે. આ એલ્યુમિનિયમ ડિસ્ક રાઉન્ડ ફરે અને એના આધાર પર અહીંયા તમને નંબર્સ ફરતા દેખાય. જેટલી ફટાફટ ડિસ્ક રાઉન્ડ ફરે એટલા ફટાફટ નંબર તમારા ફરતા જાય અને એના આધારે તમને જે વીજળીનું બિલ આવતું હતું ઘરે એ આવી એવી રીતના આવતું હતું, કરેક્ટ? હવે રાઉન્ડ ડિસ્ક રાઉન્ડ કેવી રીતના ફરતું હતું? તો જે આપણે અહીંયા electrical સપ્લાય આપ્યું હોય ગવર્મેન્ટથી આવે અને અહીંયાથી આપણે ઘરમાં જે આપણી સપ્લાય જાય છે, એ બંને વચ્ચે જ્યારે કરંટનો વપરાશ વધે એમાં ડિસ્કની જે સ્પીડ છે એ વધતી જાય અને એના આધારે અહીંયા નંબર જે છે વધતા જાય અને એના આધારે આપણને વીજળીનું બિલ આવતું હતું. સિમ્પલ એનું ફંક્શન હતું. અગર એની એડવાન્ટેજીસની વાત કરીએ કે એમાં શું ફાયદા હતા કે એક લોંગ સ્પેન એનું ચાલતું હતું, એટલે મીન્સ મીટર જલ્દી ખરાબ થતા નહોતા. એમાં કોઈ એક્સટર્નલ આપણને પાવર અલગથી નહોતો જોઈતો આને ચાલવા માટે, ઠીક છે, એ એની ખાસિયત હતી. અને બીજું કે આને અગર હું કહું કે હેક, એટલે electrical તે હેક કરવું હોય તો બહુ મુશ્કેલ હતું, ઠીક છે. પણ એના ગેરફાયદા પણ હતા, નુકસાન પણ હતા ઘણા બધા. જેમ કે હર વખતે કોઈ માણસ આવે રીડિંગ્સ ચેક કરવા માટે અને હોઈ શકે કે મીટરમાં અહીંયા છ દેખાતું હોય પણ આઠ લખી નાખે, એવી રીતના થતું હતું પ્રોબ્લેમ્સ, ઠીક છે. એના સિવાય આપણે વાત કરીએ રિયલ ટાઈમ ડેટા તમને નહોતો મળતો, એટલે અત્યારે શું વીજળીનું બિલ છે, અત્યારે મારો હાલમાં વપરાશ કેટલો છે એ તમને નહોતું દેખાતું. એક્યુરેસી એટલી બધી ખાસ નથી હોતી આની અને ક્યારેક ક્યારેક એબનોર્મલ કન્ઝમ્પશન પણ તમને દેખાડી દેતું હતું, ઠીક છે. અને એને ટેમ્પરિંગ કરવું પણ બહુ આસાન હતું. ટેમ્પરિંગનો મતલબ છે એની અંદરની જે ડિસ્કની સ્પીડ ઘટાડવી એ બહુ આસાન હતું, લોકો કરતા હતા પહેલાં એક જમાનામાં, ઠીક છે. તો એટલે આ વધારે બેસિકલી એની એનો આ બધા ડિસએડવાન્ટેજના કારણે જ પછી ગવર્મેન્ટે ડિસિઝન લીધું હતું કે આપણે આ મીટર્સને ચેન્જ કરીને એને ડિજિટલ ફોર્મમાં ટ્રાન્સફર કરીએ. તો હવે ચાલે ડિજિટલ મલ્ટીમીટરને આપણે જાણી લઈએ એકદમ ડિટેલમાં. તો ડિજિટલ મીટરને જાણવા માટે હું તમને એના પહેલાં જાણકારી માટે બતાડી દઉં કે આપણી પાસે ઘણા બધા ઓનલાઈન કોર્સેસ અવેલેબલ છે. આપણી પાસે ઇલેક્ટ્રોનિક્સનો કોર્સ છે, electrical છે, electrical માં પણ wireman, industrial automation, air condition repairing, પછી એના સિવાય મોટર રિવાઇન્ડિંગ, વાયરમેન, એના સિવાય આપણી પાસે રોબોટિક્સના પણ ઘણા ઘણા બધા કોર્સેસ છે, Arduino, Raspberry Pi, Node M C U, લિનક્સના courses છે, computer hardware, laptop repairing, mobile repairing, two D animation, programming, એના સિવાય આપણે video editing, sound editing, C C N A જેવા સાહીઠથી વધારે આપણી પાસે કોર્સેસ છે ઓનલાઈનમાં. અગર આપણે તમને કોર્સેસ કરવા ને તો આપણું એપ્લિકેશન છે પ્લસ પોઈન્ટ ટ્રેનિંગ નામનું, એ ગૂગલ પ્લે સ્ટોર પર તમને મળી જશે. અધિક જાણકારી તમને જોઈતી હોય આ એપ્લિકેશન રિલેટેડ અથવા તો ઓનલાઈન કોર્સેસના રિલેટેડ તો મારો વોટ્સઅપ નંબર છે, મને ખાલી હાઈનો મેસેજ નાખી દો તો હું તમને સારી જ ડિટેલમાં જાણકારી મોકલાવી દઈશ વોટ્સઅપ પર, ઠીક છે? તો ચલો હવે આપણે ડિજિટલ મીટરની આપણે વાત કરીએ તો ડિજિટલ ઇલેક્ટ્રિક મીટર જે છે દેખામાં કંઈક આવા ટાઈપનું આવતું હતું, જેમાં આપણને ગ્રીન આ જે સ્ક્રીન દેખાય છે અહીંયા એલસીડી સ્ક્રીન આવે છે અને એ માઇક્રો કંટ્રોલર બેઝડ હતું. માઇક્રો કંટ્રોલર બેઝડ હોવાના કારણે એની અંદર પ્રોગ્રામ કરેલું હોય બેસિકલી, તો એની અંદર જે માઇક્રો પ્રોસેસરને તોડવું બહુ મુશ્કેલ હતું. ઓકે, મતલબ તમે એની અંદર પ્રોગ્રામે ચેન્જ ના કરી શકો, એટલું કન્ફ્યુઝિંગ હતું. એને ઇલેક્ટ્રિક મીટર છે તો બેસિકલી એની સર્કિટ રિપેરિંગ કરવું પણ બહુ મુશ્કેલ છે અને સર્કિટને ટેમ્પરિંગ કરવું પણ બહુ મુશ્કેલ હતું. તો ઇલેક્ટ્રિક મીટરની આ બધી ખાસિયત છે. અગર હું તમને વાત કરું તો આની અંદર આ જે મીટર જે છે એની અંદર આ બટન જે છે ને એ તમે દબાઈને જૂનું બધી ડેટા પણ તમે કાઢી શકો. અત્યારે અત્યારે તો ફિલહાલ એટલે એ બધા એડવાન્ટેજના પોઈન્ટ્સ છે કે એમાં ટેમ્પરિંગ પ્રૂફ છે, એટલે આપણે એને ત્યાં કાંઈ કીડા નથી કરી શકતા, વેર એન્ડ ટેર બહુ ઓછું, એનું લાઈફ સ્પેન જે છે એ કાફી મોટો છે અને આપણે ઇઝીલી એના ડેટા રીડ કરી શકીએ. ડેટામાં આપણે શું શું રીડ કરી શકીએ તો હાલમાં કેટલો વપરાશ છે, કેટલો વોલ્ટેજ આવી રહ્યો છે, કેટલો કરંટનું કન્ઝમ્પશન છે, ગયા મહિને કેટલું હતું, એ બધું આપણે ડિટેલમાં એની જાણકારી લઈ શકીએ અને એનાલિસિસ પણ આપણે કરી શકીએ. તો આ બધા એડવાન્ટેજ હતા એના. ડિસએડવાન્ટેજ પણ હતા કે આ એનાલોગ કરતાં થોડું એક્સપેન્સિવ હતું મીટર, પણ અગર ગવર્મેન્ટે તમને ફ્રીમાં અપડેટ કરીને આપ્યું તો તમને કોઈ ખર્ચો નહોતો લાગ્યો એનો. પણ એની અંદર પોતાને ચાલવા માટે પણ કંઈક કરંટ જોઈએ, એ તમારા જ મીટરમાંથી, તમારા જ ઇલેક્ટ્રિસિટી બિલમાંથી કપાતું હતું, એ હજી પણ કપાય જ છે. ઓકે, અને બીજી વસ્તુ આની ડિસએડવાન્ટેજ કે રિમોટલી કોઈ મોનિટર નથી કરવા આવતું, એટલે ત્યાં ફિઝિકલ હર મહિને માણસ આવે, તમારું રીડિંગ ચેક કરે, એના હિસાબે તમને વીજળીનું બિલ આવતું હતું. પણ સ્માર્ટ મીટર એ વાકઈમાં સ્માર્ટ છે. દેખાવામાં ડિજિટલ મીટર જેવું જ છે, એની અંદર ફીચર્સ પણ ડિજિટલ મીટર જેવા જ છે, પણ એની અંદર એક નવી ફેસિલિટી આપવામાં આવી છે જેમાં વાઈફાઈ, જીપીએસ સિસ્ટમ્સ અને ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યું છે. ઓકે, તો એની અંદર શું હોય છે કે પોતાનું ઇન્ટરનેટ હોય છે, આ ઇન્ટરનેટ એટલે આ છે ને સ્માર્ટ મીટર નેશનલ પ્રોગ્રામના અંતર્ગત આ મીટર્સ બધાને લગાડવામાં આવવાના છે. એની અંદર ફેસિલિટી શું રહેશે કે હર મહિને જે તમારા ઘરે માણસ આવે છે ને ચેક કરવા માટે કેટલું મીટરના બિલ થયા, મતલબ રીડિંગ કેટલું થયું, કરેક્ટ, એ આવશે નહીં કોઈ. હવે કંપનીને હર પંદર મિનિટમાં એ ડેટા જવાનો છે. આ જો એનું એક અહીંયા લખેલું છે મેં કે હર પંદર મિનિટમાં તમારો જે ડેટા છે એ કંપની પાસે પહોંચશે કે તમારું હાલમાં કેટલું રીડિંગ છે. હર મહિનાના હિસાબે કન્ઝમ્પશનનું બિલ તમને ઓટોમેટિક તમારા મોબાઈલ પર આવી જશે. કોઈ માણસ હવે જોવા નહીં આવે તમારા ઘરે, સમજ્યા? તો એવી રીતના વાયરલેસલી ડેટા ટ્રાન્સફર થવાનો છે. તો આ એક એડવાન્ટેજ પણ તમે ગણી શકો અને ડિસએડવાન્ટેજ પણ ગણી ગણી શકો. તો એડવાન્ટેજ એક તો પાવર કન્ઝમ્પશન તમારા હાથમાં રહેશે, રિયલ ટાઈમ કેટલું કન્ઝમ્પશન થાય છે તમે મોબાઈલ પર પણ તમે ચેક કરી શકો છો, રિમોટલી મોનિટરિંગ તમે કરી શકો છો. એમાં કોઈ અગર તમારી વીજળી ચોરતું હોય તો પણ તમને દેખાઈ જશે, તો એ પણ ખાસિયત છે. લોડ બેલેન્સિંગ અથવા તો કંપની માટે શું ફાયદો છે કે એ જોશે કે આટલા એરિયામાં આટલા ઘર છે, આટલું કરંટ કન્ઝમ્પશન હોય, તો એના હિસાબે એ લોકો ગ્રીડનો વધારો અથવા તો ઘટાડો કરી શકે છે, જેથી પ્રોપર ઇલેક્ટ્રિસિટીનું મેનેજમેન્ટ કરી શકે અને ઓપ્ટિમાઇઝ કરી શકે, જે એનર્જી છે એને પ્રોપર ઓપ્ટિમાઇઝ કરી શકે કન્ઝમ્પશનના હિસાબે. તો આ બધા એડવાન્ટેજીસ છે કંપની અને તમારા માટે પણ. પણ આ ડિસએડવાન્ટેજીસ પણ છે ઘણા બધા કે આ થોડુંક એક્સપેન્સિવ છે, એનો ડેટા જે નેટવર્કમાં ટ્રાવેલ કરે કરશે એ ત એ કોઈ પણ હેકર જે હશે એ હેક પણ કરી શકે છે ડેટા, ઠીક છે. તો હોઈ શકે કે આમાં મુશ્કેલી તમને પેદા થઈ શકે ફ્યુચરમાં, જેમ આપણા બેંક અકાઉન્ટ આજકાલ ખાલી થઈ જાય છે ને હેકિંગથી, એવી રીતે હોઈ શકે કે તમારા મીટરમાં પણ કન્ઝમ્પશનના રીડિંગ શાયદ વધારી શકે અથવા તો ઘટાડી શકે, મે બી કાંઈ પણ પોસિબલ છે. તો આવી રીતના બધું થઈ શકે. પણ આની અંદર એક સારી ફેસિલિટી છે કે આમાં નેટ મીટરિંગ પણ આવવાનું છે. નેટ મીટરિંગનો મતલબ શું છે? તમારા ઘરે સમજો સોલાર પાવર છે, તમારો ઘરનો જે વપરાશ છે સોલાર પાવરનો તમે કરી રહ્યા છો, પણ એક્સ્ટ્રા જે સોલાર પાવર વધે છે તમે ગવર્મેન્ટને આપી શકો, એના તમને બદલીમાં પોઈન્ટ્સ રિડક્શન મળશે અને રાતના ટાઈમે તમે જે વાપરશો એ તમારા એ પોઈન્ટમાં એડજસ્ટ થતા જશે. તો એવી રીતના પણ ફેસિલિટી આની અંદર લાવવાની છે ગવર્મેન્ટ. તો આ બધી ફીચર્સ છે આની અંદર, આ બધા એડવાન્ટેજ ડિસએડવાન્ટેજ છે. હવે બધા જ મળીને અગર વાત કરીએ તો વર્કિંગ પ્રિન્સિપલ એનાલોગ જે છે એ ડિસ્કવાળી છે, આમાં માઇક્રો કંટ્રોલર છે, આમાં પણ માઇક્રો કંટ્રોલર છે, વાયરલેસલી મોનિટર થઈ શકે છે. ડિસ્પ્લે આમાં એલસીડીઝ આવે છે, આમાં કોઈ ન્યુમરિકલ વેલ્યુઝ આવતા તો તમને ખબર હોય તો એનાલોગમાં. એક્યુરસી આ બંનેની ઓકે ઓકે છે, પણ આની વધારે રિયલ ટાઈમ એક્યુરેટ અમને મળશે સ્માર્ટ મીટરમાં. પાવર કન્ઝમ્પશન, હું તમને સાચી વાત કહું તો જે સ્માર્ટ મીટર છે પાવર તમારા જ ઘરના બિલમાંથી લેવાનો છે, એનું અલ્ટિમેટલી બિલ તમારે જ ભરવાનું છે. ઓકે, ડેટા સ્ટોરેજ આ બંને આમાં તો પોસિબલ જ નહોતું, આમાં થોડુંક રહેતું હતું અને આમાં વધારે પડતો ડેટા સ્ટોરેજ રહેશે કંપનીના સર્વરમાં, ઠીક છે, જેથી તમે એનાલિસિસ પણ કરી શકો. મેન્યુઅલ રીડિંગ આમાં બંનેમાં રિક્વાયર્ડ હતી, હવે આમાં રિક્વાયર્ડ જ નથી. સ્માર્ટ મીટરમાં કંપની હર પંદર મિનિટે તમને ટ્રેસ કરી શકશે. ઓકે, ટેમ્પરિંગ બધામાં પોસિબલ નથી. આમાં પહેલાં એનાલોગમાં થતા હતા, પણ આમાં તો ડિજિટલમાં પોસિબલ નથી. પાવર થેફ્ટ થશે તો તમને આમાં જણાવવામાં આવશે, પણ આમાં મુશ્કેલ છે જણાવવું, ઠીક છે. રિમોટલી મોનિટરિંગ ખાલી સ્માર્ટ મીટરમાં અવેલેબલ છે, બાકી આ બંનેમાં નથી. કોસ્ટ તમને ખબર પડી ગઈ કે આનો કોસ્ટ વધારે છે, આ બંનેનો ઓછો છે. બેસ્ટ કેસ માટે અગર હું વાત કરું તો મારા હિસાબે સ્માર્ટ મીટર સારું છે. અલ્ટિમેટલી કન્ઝમ્પશન, ખર્ચો તો વધવાનો જ છે, ઓકે, કાંઈ પણ થાય, આજ નહીં તો કાલે ખર્ચો તો વધવાનો જ છે. તો સ્માર્ટ મીટર લઈ લો એ તમારા માટે પણ સારું છે, કંપની માટે પણ સારું છે, દેશ માટે પણ સારું છે. તમને શું લાગે છે, તમારી માટે કેવું સારું હશે? તમે કમેન્ટમાં જરૂર લખો. યાદ રાખો કે અગર તમને ઓનલાઈન કોર્સેસ કરવા છે તો આપણો એપ્લિકેશન છે પ્લસ પોઈન્ટ ટ્રેનિંગ નામકો, ગૂગલ પ્લે સ્ટોર પર તમને મળી જશે. અધિક જાણકારી માટે મારો વોટ્સઅપ નંબર છે, મને ખાલી હાઈનો મેસેજ નાખી દો તો હું સારી જાણકારી તમને વોટ્સઅપના માધ્યમથી મોકલાવી દઈશ. ચલો આ ભાઈઓ, આ જ વિડીયોમાં આટલું જ. અગર તમે નવા છો આ ચેનલમાં તો પ્લીઝ સબસ્ક્રાઈબનું બટન દબાઈને બેલનું આઇકન દબાવી દો, તાકી મારા જે પણ નવા વિડીયોઝ આવે એનું તમને નોટિફિકેશન જલ્દી જલ્દ મળી જાય. ઓકે, ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.